વાત હવે રાજકોટની કે જ્યાં કોંગ્રેસમાં જૂથવાદ સામે આવી રહ્યો છે અને એ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં કોંગ્રેસના બે જૂથ સામસામે આવી ગયા. કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાના ગ્રુપે આરોપ લગાવ્યો છે કે 700 કરોડની જમીન છોડાવવા માટે કોંગ્રેસ નેતા દલાલ બન્યા છે. ગઈકાલે કોંગ્રેસનું એક ગ્રુપ દિલ્હી પહોંચ્યું હતું અને વિક્રમ સોરાણીને ટિકિટ મળે તે માટેના પ્રયાસો કર્યા. વિક્રમ સોરાણી વાંકાનેર બેઠક પરથી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી ચૂક્યા છે. જો કે હેમંત વસાવડા ગ્રુપ વિક્રમ સોરાણીનો વિરોધ કરી રહ્યું છે. સમગ્ર મામલે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતે પ્રતિક્રિયા આપી કે કોંગ્રેસી હોય તેવા લોકોને ટિકિટ આપવી જોઈએ.
એવું ક્યાંક સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે, પણ જે વસ્તુની મને પૂરી હકીકત ખબર નથી એટલે એનો હું જવાબ ના આપી શકું. બની શકે કે હકીકત સાચી પણ હોય અને ના પણ હોય, એટલે જ્યાં સુધી આપણે સ્પષ્ટતાથી આપણે ખબર ન હોય ત્યાં સુધી એ બાબતે હું કશું કહી શકું. પાર્ટી લેવલે જે રજૂઆત કરવાની હતી એ થઈ ગઈ છે અને જ્યાં હજી જરૂર પડશે ત્યાં તમામ મિત્રો સાથે મળી અને રજૂઆત કરીશું. અમારી બહુ સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસ પરિવારના સિવાયના કોઈ બહારના વ્યક્તિએ જેને કોંગ્રેસને નુકસાન કર્યા હોય એવા કોઈ પણ વ્યક્તિને ટિકિટ દેવામાં ના આવે.